टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમે અવારનવાર સમાચારોમાં પોન્જી સ્કીમ વિશે સાંભળતા હશો. આ એક એવી માયાજાળ છે જેમાં તમને વચનો આપવામાં આવે કે તમારું રોકાણ રોકડ ગતિએ વધશે અને તમે રાતોરાત અમીર પણ બની જશો. બસ આ જ લાલચમાં આવીને હજારો લોકો પોતાની મહેનતની કમાણી આવા સટ્ટેબાજ અને સ્કીમબાજોના હાથમાં સોંપી દે છે અને આખરે બધું જ ગુમાવી બેસે છે. આજે અમારે તમને આવી જ એક ખતરનાક પોન્જી સ્કીમ વિશે જાણકારી આપવી છે, જેનો વ્યાપ જાણીને તમે પણ ચોંકી જશો. આ કૌભાંડ માત્ર ભારત પૂરતું સીમિત નહોતું, પરંતુ એના તાર દુબઈથી લઈને છેક ઓસ્ટ્રેલિયા સુધી જોડાયેલા છે. આ ઠગબાજનું નામ છે રવિન્દ્રનાથ સોની. આ કંઈ સામાન્ય નામ નથી. સોનુ સૂદ જેવા બોલિવૂડ અભિનેતા, રેસલર the great Khali અને ક્રિકેટર ક્રિસ ગેલ જેવી હસ્તીઓની સાથે તેની તસવીરો જોવા મળી છે. આખરે પોલીસની સાથે તેની તસવીર સામે આવી. આ તસવીરોની વચ્ચેથી રવિન્દ્રના જીવનમાં ડોક્યું કરીએ. દિલ્હીના મધ્યમ પરિવારમાં તેનો જન્મ થયો હતો. 2004માં તેણે એક ખાનગી બેંકમાં ઇન્સ્યોરન્સ સેલ્સમેન તરીકે કામ શરૂ કર્યું. આ સમયગાળામાં તેને કોમોડિટી ટ્રેડિંગ અને ફોરેન એક્સચેન્જ માર્કેટ અને ક્રિપ્ટોકરન્સીના માર્કેટની સારી એવી જાણકારી મળી. આ ખેલની શરૂઆત વર્ષ 2018થી થઈ હતી, જ્યારે મહાશયે લોકોને છેતરવાનું શરૂ કર્યું. એ સમયે રવિન્દ્રનાથ પોતાની જાતને ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ કન્સલ્ટન્ટ ગણાવતો હતો. તેની હાલત સાવ સામાન્ય હતી, પરંતુ લોકોને ભોળવવા માટે તે ખોટી અમીરીનો એવો દેખાડો કરતો હતો કે કોઈ પણ અંજાઈ જાય. શરૂઆતમાં તો તે દક્ષિણ ભારતના રાજ્યોમાં એક્ટિવ હતો. વર્ષ 2022માં અલીગઢ પોલીસે તેની ધરપકડ કરી, કેમ કે તે જૂની અને જાણીતી એક્કા ડબલવાળી સ્કીમ ચલાવતો. પાનીપત અને અલીગઢના અનેક લોકોએ વધારે વળતરની લાલચમાં આવીને પોતાના લાખો રૂપિયા આ સ્કીમમાં રોક્યા હતા. પણ જ્યારે ખબર પડી કે આ તો એક મોટું કૌભાંડ છે, ત્યારે લોકોએ પોલીસ ફરિયાદ કરી અને આ ગ્લોબલ ઠગ જેલના સળિયા પાછળ પહોંચી ગયો. જોકે તેને અત્યારે જામીન મળી ગયા છે. જામીન મળ્યા બાદ રવિન્દ્રનાથ સીધો દુબઈ પહોંચ્યો અને ત્યાં જઈને તેણે નવી ઝાડ બિછાવી. તેણે ત્યાં અનેક કંપનીઓ ઊભી કરી. તે લોકોને દર મહિને 2.5થી 3% જેટલા ગેરંટેડ રિટર્નનો વાયદો આપવા લાગ્યો. તેની વાતોમાં આવીને દુબઈમાં રહેતા ભારતીયો, નાના વેપારીઓ, ડૉક્ટર્સ અને એન્જિનિયર જેવા ભણેલા ગણેલા લોકો પણ પોતાની કમાણી તેની કંપનીઓમાં રોકવા લાગ્યા. પરંતુ વર્ષ 2021-22માં આખી પોલ ખુલી ગઈ. રવિન્દ્રનાથે લોકોના પરસેવાના રૂપિયાથી અત્યંત જોખમી ટ્રેડિંગ કર્યું હતું, જેમાં તેને ભારે નુકસાન થયું. હવે નિયમ મુજબ તો તેણે આ નુકસાન વિશે લોકોને જણાવવું પડે. આ નુકસાન છુપાવવા માટે તેણે જૂના રોકાણકારોને વળતર ચૂકવવા માટે નવા રોકાણકારોના પૈસા વાપરવાનું શરૂ કરી દીધું, જે ક્લાસિક પોન્જી સ્કીમની નિશાની છે.
વર્ષ 2023ની શરૂઆત થતાં જ આ પત્તાનો મહેલ ધરાશાયી થવા લાગ્યો. રોકાણકારોને દર મહિને જે વળતર ચૂકવવાનું હતું તેની રકમ એટલી બધી વધી ગઈ કે રવિન્દ્રનાથ પાસે હવે પૈસા ખૂટી પડ્યા. એટલે તેણે છેલ્લો દાવ રમ્યો અને ક્રિપ્ટોકરન્સીના નામે લોકો પાસેથી કરોડો રૂપિયા પડાવવાનું શરૂ કર્યું. ટૂંક સમયમાં જ રોકાણકારોને આપેલા પોસ્ટ ડેટેડ ચેક્સ એક પછી એક બાઉન્સ થવા લાગ્યા. જેવો લોકોનો આક્રોશ વધ્યો કે તરત જ રવિન્દ્રનાથ રાતોરાત ગાયબ થઈ ગયો. દુબઈથી રફુચક્કર થઈને રવિન્દ્રનાથ સીધો દહેરાદૂનની પહાડીઓમાં જઈને છુપાઈ ગયો. કાનપુર પોલીસને એ ત્યાં છુપાયો હોવાની બાતમી મળી. હવે પડકાર એ હતો કે આટલા મોટા દહેરાદૂનમાં આ ઠગને શોધવો ક્યાં? અહીં જ સીન આખો પલટાયો અને પોલીસને મદદ મળી એક ફૂડ ડિલિવરી એપથી. રવિન્દ્રનાથે ઓર્ડર આપવા માટે જે મોબાઈલ ફોનનો ઉપયોગ કર્યો હતો તેનું સિમ કાર્ડ તેના નામે જ હતું. પોલીસે ટેકનોલોજીની મદદથી તરત જ પેલા ડિલિવરી બોયનો રૂટ ટ્રેસ કરી લીધો. રવિન્દ્રનાથના ઘરની બેલ વાગી. એને એમ કે ગરમા ગરમ જમવાનું આવ્યું હશે, પણ જેવો દરવાજો ખોલ્યો તો સામે ડિલિવરી બોયની સાથે કાનપુર પોલીસ ઊભી હતી. જ્યારે તેની પૂછપરછ થઈ ત્યારે ખબર પડી કે આ ઠગાઈનો વ્યાપ કેટલો ભયાનક હતો. ભારત અને દુબઈ જ નહીં, પરંતુ અમેરિકા, મલેશિયા અને ફ્રાન્સ જેવા અનેક દેશોના રોકાણકારોને તેણે પોતાની જાળમાં ફસાવ્યા હતા. તમને જાણીને નવાઈ લાગશે કે આ આખું કૌભાંડ 1500 કરોડ રૂપિયાનું છે. હવે આ મામલો માત્ર પોલીસ પૂરતો રહ્યો નથી, કારણ કે ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ પણ રવિન્દ્રનાથ વિરુદ્ધ મની લોન્ડરિંગનો કેસ દાખલ કરી દીધો છે. એટલે કે હવે આ ઠગની મુશ્કેલીઓ અનેક ગણી વધી ગઈ છે. આ બધા વચ્ચે એક વાત સ્પષ્ટ છે, જ્યાં સુધી લોકોને એક કા ડબલ કરવાની લાલચ રહેશે ત્યાં સુધી રવિન્દ્રનાથ જેવા લોકો પોન્જી સ્કીમ ચલાવતા રહેવાના. એટલા માટે જ લાલચથી દૂર રહેવું જોઈએ. ખૂબ જ સમજી વિચારીને જ રોકાણ કરવું જોઈએ.